નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી ઓગણચાલીસો સાઠ રૂપિયા, રાયડો સાતસોથી એક હજાર પાસઠ રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી રૂપિયા, ચણા નવસોથી અગિયારસો રૂપિયા, મેથી છસો પચાસથી નવસો એકત્રીસ રૂપિયા, અડદ એક હજારથી એક હજાર રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી ઓગણીસો રૂપિયા, ધાણા આઠસો પંચોતેરથી બારસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો અઢારથી આઠસો અઢાર રૂપિયા, જુવાર છસોથી નવસો બાસઠ રૂપિયા, વરિયાળી અગિયારસો પાંત્રીસથી તેરસો પચાસ રૂપિયા, તલ સફેદ સોળસો અગિયારથી એકવીસો સાઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો એકવીસ રૂપિયા, ઘઉં લોખંડ ચારસો ચાલીસથી પાંચસો બાવન રૂપિયા, મગફળી નવસો પંદરથી એક હજાર વીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.